આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ દ્વારા જિલ્લામાં કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજી ટીમને મળેલ બાતમી હકીકત આધારે ભચાઉ ગાંધીધામ નેશનલ હાઈવે રોડ પર આવેલ એવી જોશી કંપનીના પુલિયા પાસે સિકંદરાબાદ ટિમ્બર વર્ક્સ સામેના સર્વિસ રોડ ઉપર સિમરનજીત સિંહ ધરમસિંહ સિમ્બે ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે માદક પદાર્થ હેરોઇનનો જથ્થો વેચાણ અર્થે લઈ આવનાર હોય, જે બાતમી આધારે રેડ દરમિયાન તેના કબજામાંથી કિંમત રૂપિયા બત્રીસ લાખ દસ હજારના હેરોઇનના જથ્થા સાથે મળી આવેલ હોય, જેથી મજકૂર વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. ઉપરોક્ત કામગીરીમાં S O G in-charge police inspector N N Chudasama તથા police sub inspector N K Chaudhary તથા એસઓજી સ્ટાફ જોડાયેલ હતો.
બાતમી મળેલ હતી કે એક વ્યક્તિ જે છે એ પોતે જે છે પંજાબથી આવીને અહીંયા જે છે માદક પદાર્થ જે હેરોઇન છે એમનું અહીંયા આવીને સપ્લાય અને વેચાણ કરે છે. એટલે એ બાતમીના આધારે જે છે પૂર્વ-કચ્છ એસઓજી જે છે આ કામમાં લાગી ગઈ હતી અને એ દરમિયાન એક વ્યક્તિ જે છે જેમનું નામ સિમરનજીત સિંહ સિમ્બે છે, એ તરણતારણ પંજાબનું છે અને એ જ્યારે અહીંયા એવી જોશીના પુલ પાસે ગાંધીધામમાં જે બસથી આવતો હતો ત્યારે જે છે એમને સાત પાસેથી હેરોઇનનો જે છે જથ્થો મળી આવેલ છે, જેમાં લગભગ ચોસઠ ગ્રામ જેટલું હેરોઇન છે, જેમની કિંમત જે છે બત્રીસ લાખ જેટલી છે. અને એ જે અહીંયા સપ્લાય કરવાનું હતું જે વ્યક્તિને, જેમનું નામ જે છે નીરજ પંડિત તિવારી છે, અને એની સાથે સાથે જે માલ જ્યાંથી એ લાવ્યું હતું, જે તરણતારણથી જે એમને સપ્લાય કર્યું હતું એ રાહુલ, એ ત્રણેયના જે છે આ ગુનામાં જે સંડોવણી ખુલી છે. એટલે અત્યારે જે છે પોલીસ દ્વારા સિમરનજીત સિંહને જે છે ધરપકડ કરીને આગળની કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી છે અને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.